ભાવનગરમા ટેકમંજરી 2025નું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર શહેરમાં આવેલ જ્ઞાન મંજરી કોલેજમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ તથા સ્ટાર્ટઅપ સાથે વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે એક્ટિવિટી પ્રસ્તુતિ એટલે કે ટેક મંજરી 2025નું આયોજન કરાયું હતું. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
સંદીપસિંહ વાળા, જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટી. ભાવનગરની અંદર ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર જે સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પ્રત્યે જાગૃતિ આવે તે હેતુથી દર વર્ષે આપણે જ્ઞાનમંજરી ઇનોવેટિવ યુનિવર્સિટી દ્વારા ટેકમંજરીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ 9થી 12 જાન્યુઆરીમાં આયોજન થયું, જેની અંદર વિદ્યાર્થીઓના 150થી વધારે પ્રોજેક્ટ્સ અહીંયા મૂકવામાં આવ્યા, જે ખાસ કરીને સ્ટાર્ટઅપ, રિસર્ચ અને ઇનોવેશન પ્રત્યે જાગૃતિ આવે તેવા હેતુથી આ બધા પ્રોજેક્ટ્સ છે એ આપણે શરૂ કર્યા છે. વિદ્યાર્થીઓની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને પણ બહાર આવે, સાથે સાથે ભાવનગરની જનતા, ભાવનગરના વિદ્યાર્થીઓને પણ આનો લાભ મળે એટલા માટે ઘણી બધી સ્કૂલ્સના વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમની અંદર બધા જોડાયા છે. તો ખાસ ભાવનગરની જનતાને પણ અનુરોધ છે, હજી આપણી પાસે આજનો દિવસ તારીખ 11 અને આવતીકાલે 12 તારીખ, આ 2 દિવસ આ કાર્યક્રમ શરૂ છે, તો બધા ખાસ આ કાર્યક્રમનો લાભ લે. આપણા બાળકોને અને એક વાલી તરીકે આપણી જવાબદારી છે કે આપણા બાળકોની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે અભિરુચિ વધે એ માટે આ કાર્યક્રમની બધાને અવશ્ય લાભ લેવા માટે અનુરોધ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.